લોકસભા ચૂંટણીને લઈને સૌરાષ્ટ્રમાં પોસ્ટર વોર શરૂ થયું છે. પોરબંદર લોકસભા બેઠકને લઈને તાલુકામાં બેનર વોર શરૂ થતી જોવા મળી છે, જેમાં રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકામાં મનસુખ માંડવિયા વિરુદ્ધ પોસ્ટર લાગેલા જોવા મળ્યા છે. જેતપુર તાલુકામાં આયાતી ઉમેદવારના પોસ્ટર લગાવવામાં આવે છે, જેમાં આયાતી ઉમેદવાર મનસુખ માંડવિયાને આજ પણ નહીં અને કાલે પણ નહીં સ્વીકારે તેમ લખવામાં આવેલું છે. પોરબંદર લોકસભા મત વિસ્તારોમાં આયાતી લોકસભાના ઉમેદવારો સામે લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો હોવાથી આ પોસ્ટર વોર શરૂ થવાનું સામે આવી રહ્યું છે. મહત્વનું છે કે ગુજરાત રાજ્યની છવ્વીસ લોકસભા બેઠકો ઉપર સાત મેના રોજ મતદાન યોજાનાર છે, ત્યારે ગુજરાત રાજ્ય સહિત તમામની મતગણતરી ચાર જૂનના રોજ થશે. ત્યારે પોરબંદરમાં પોસ્ટર વોર શરૂ થતા રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.